કહેવત છે કે an apple a day keeps the doctors away. રોજ તમે એક સફરજન ખાશો તો કોઈ પણ પ્રકારના રોગથી તમે દૂર રહી શકશો. સફરજન અનેક પોષક તત્વોથી ભરપૂર છે અને તેનું સેવન સ્વાસ્થ્ય માટે લાભદાયી પણ છે. કેટલાક લોકો સફરજન છોલીને ખાય છે, જ્યારે કેટલાક લોકો તેને છોલ્યા વિના ખાય છે. ચાલો જાણીએ કે સફરજન છોલીને ખાવાથી વધારે ફાયદો છે કે પછી છાલ કાઢ્યા વિના ખાવાથી વધુ ફાયદો છે. સફરજન fibre, potassium, vitamin C, minerals અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે. તેને ખાવાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી રાહત મળે છે. જો તમે સફરજનની છાલ કાઢીને ખાઓ છો તો શરીરને તેના સંપૂર્ણ પોષક તત્વો નથી મળતા. સફરજનની છાલમાં પણ અનેક ગુણો હોય છે. સફરજનની છાલમાં કર્વેસેટિન હાજર છે, જે એન્ટી ઇન્ફ્લેમેટરી સંયોજન છે. આ ગુણ આપણા ફેફસાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. આ ફળની છાલ ફાઇબરથી બનેલી હોય છે, જે શરીરમાંથી મળને સરળતાથી દૂર કરવામાં મદદ કરે છે. તેથી સફરજનની છાલ સાથે ખાવું ફાયદાકારક છે. સફરજનને તેની છાલ સાથે ખાતા પહેલા તેને સારી રીતે ધોવા જોઈએ. આનાથી છાલ પરની ગંદકી અને રસાયણો તમારા શરીરમાં પ્રવેશશે નહીં. જો તમે છાલ સાથે સફરજન ખાઓ છો તો તે હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. આ ઉપરાંત હૃદય સંબંધિત સમસ્યાઓનું જોખમ પણ ઓછું થાય છે. સફરજનની છાલમાં રહેલ ગુણો પાચનને સુધારવામાં મદદ કરે છે. આવી સ્થિતિમાં પેટ સંબંધિત સમસ્યાઓ જેમ કે કબજિયાત, ગેસ અથવા પેટ ફૂલવું ઓછું થાય છે.
સફરજનને છાલ સાથે ખાવું વધુ ફાયદાકારક છે કે છાલ વગર? નવ્વાણું ટકા લોકો નથી જાણતા આનો સાચો જવાબ. સફરજન અનેક પોષક તત્વોથી ભરપૂર છે. તેનું સેવન કરવાથી સ્વાસ્થ્ય સંબંધી ઘણા લાભ મળે છે. કેટલાક લોકો સફરજનને છાલ સાથે ખાય છે, કેટલાક લોકો છાલ વિના ખાય છે. પરંતુ શું તમે જાણો છો કે સફરજનને ખાવાની સાચી રીત કઈ છે? ચાલો જાણીએ. સફરજન છાલ વિના ખાવું વધુ ફાયદાકારક છે કે છાલ સાથે ખાવું વધુ ફાયદાકારક છે? સફરજનની અંદર fibre, minerals, potassium, vitamin C અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે. તેનું સેવન કરવાથી સ્વાસ્થ્ય સંબંધી ઘણી સમસ્યાઓમાં રાહત મળે છે. જો સફરજનની છાલ તમે કાઢીને ખાઓ છો તો શરીરને તેના સંપૂર્ણ પોષક તત્વો નથી મળતા. સફરજનની છાલમાં પણ કેટલાક ગુણ રહેલા છે. સફરજનની છાલમાં ક્વેસેટિન હાજર છે, જે એન્ટી ઇન્ફ્લેમેટરી સંયોજન છે. આ ગુણ આપણા ફેફસાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. સફરજનને છાલ સાથે ખાતા પહેલાં તેને બરાબર ધોઈ લેવા જોઈએ, જેનાથી તેની અંદર રહેલી ગંદકી, રસાયણો આપણા શરીરમાં પ્રવેશી શકતા નથી. જો તમે સફરજન છાલ સાથે ખાઓ છો તો તે હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. હૃદય સંબંધી કેટલીક સમસ્યાઓનું જોખમ ઘટાડે છે.
સફરજનની છાલમાં રહેલા ગુણો પાચનને સુધારવામાં મદદ કરે છે. આ સ્થિતિમાં પેટને લગતી સમસ્યા જેમ કે કબજિયાત, ગેસ અથવા પેટ ફૂલી જવું, આ બધી વસ્તુઓ ઓછી કરે છે, ઘટાડે છે.
તો આજ આપે જાણ્યું કે સફરજનને છાલ સાથે ખાવાથી વધુ ફાયદો થાય છે. આજના મારા અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઈક કરજો અને શેર પણ કરજો, જેથી કરીને વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચી શકે. નમસ્કાર.